હળવાશ, આ શબ્દ અજુગતો લાગશે, પણ આ અજુગતા શબ્દની સાથે સાથે આ સંવાદ પણ મારો અહીંથી સ્ટાર્ટ થાય છે. એક મુસાફરની યાત્રાથી શરૂ કરેલી આ રોમાંચક સફર હવે એક જીવનની નવી શરૂઆત કરવા જઈ રહી હતી. એક એવી શરૂઆત જે આજ સુધી મારા જીવનનો સૌથી મોટો બદલાવ હતો. આ સફરના અંત સુધી હું કેટલો બદલાઈ જઈશ એ હું પોતે પણ જાણતો ન હતો. મને જ નથી ખબર કે મારા આ સફર પછી મારી લાઈફ સૌથી મોટા, સૌથી ખતરનાક એવા રસ્તો બદલી નાખશે, જેની મને કોઈ પણ જાતનો અંદાજો નહોતો. આવું જ થશે અને આવી રીતે જ ચાલશે કે તે બદલાઈ જશે. એ આ છેલ્લા છ મહિનાની અંદર એક પછી એક દરેક દિવસે આ રહસ્ય મારી લાઈફની અંદર વધતું જતું હતું. એક એવો સફર કે એના અંદર મને જીવતા, જાગતા અને જીવડાવવાની આશાથી એક આ નવી મુસાફરી શરૂ થઈ. પાછળ ઘણું બધું છૂટી ગયું જે પાછું આવી નહીં શકવાનું એ હું પણ જાણું. કદાચ આ પણ એક માયાજાળ હશે, એક એવી માયાજાળ જે મારી સાથે જિંદગીભર રહેશે. કદાચ એ માયાજાળમાંથી મને છુટકારો પણ મળી જાય, કદાચ ના પણ મળે. એવું પણ બની શકે કે આ એક પ્રારંભ હોય અને કદાચ એ અંત પણ. એવું પણ શક્ય છે કે આ એક એવો પહેલું છે જે કદાચ આ કદાચ વર્ડ બહુ વખત આવ્યો છે અને એ કદાચ જ મારો પ્રશ્ન હશે જે આ સંવાદનો પહેલો એપિસોડ જે તમારી સામે આવ્યો છે. સંવાદનો મતલબ એવો છે કે મારી લાઈફના અંદર થયેલા એવા પહેલું જે કદાચ તમારી સાથે પણ થયા હશે.
એ સંવાદ આજના પહેલા એપિસોડમાં તો હું નહીં કરી શકું, પણ આવનારા દરેક એપિસોડમાં મારે તમારી સાથે વાત કરવી છે. દરેકના લાઈફની અંદર કંઈક ના કંઈક એવો સંવાદ ચાલતો હોય છે જે સંવાદ મારે જાણવો છે. મારી પાસે એનો હલ તો નથી, ના મારા પોતાના સંવાદનો મારી પાસે કોઈ હલ છે, મારા પ્રશ્નનો કોઈ જવાબ નથી. તો એ સંવાદનો જવાબ ના તો મારી તમારી પાસેથી જોઈએ છે, ના તો તમારો સંવાદ જેનો આન્સર હું પણ આપી શકીશ. બસ એ સંવાદ ખાલી ફક્ત આ દુનિયા જાણે. અમુક સમયે ઘણા બધા એવા પ્રશ્નો જેનો જવાબ નથી હોતો, તો આપણે એ જાણવાની કોશિશ કરવી છે. જીવન એક માયાજાળ છે, જેમાં વધુ ઉતરીશું તો વધુ જ થશે, પણ છતાં આપણે ટ્રાય કરતું રહેવું છે, એને સમજવાની કોશિશ કરવી છે, એને સમજવાની કોશિશ કરવી છે.